વાત કરીએ ગીર સોમનાથ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા ચાલી રહેલી ડિમોલેશનની કામગીરીને લઈને કોંગ્રેસ દ્વારા ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા. જે વિસ્તારમાં કોંગ્રેસમાં લીડ નીકળી છે તેવા વિસ્તારોને રાજકીય ઇશારે નિશાન બનાવી મનસ્વી રીતે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે તેવા કોંગ્રેસે આરોપ લગાવ્યા છે. બીજી તરફ કોંગ્રેસના આક્ષેપોને પગલે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે કહ્યું કે ડિમોલેશનની કામગીરી નિયમ અનુસાર જ ચાલી રહી છે.
નોટિસ એને દીધી તો અમે એની પહેલાં એ લોકોને આવ્યા તો એને એમ કીધું કે તમારા ઘર નથી પાડવાના અમારે, કે ખાલી દુકાન નથી કે પાડવાના છે. તો અમે તો અમને એમ હતું કે નહીં પાડે, ને એ લોકો આવ્યા અને એક કલાકની અંદર અમને એને એમ કીધું કે જલ્દી જલ્દી ખાલી કરો તમે, કે આ પાડવાનું છે. અમારી વસ્તુ કોઈ લેવા દીધી નથી. ઘઉં, ચોખા, તેલ કે ચટણી મસાલા, અમે ગરીબ માણસ માંડ માંડ પૂરું કરતા હતા અમે, એ બધું એમાં દબાઈ ગયું. અમારા વાસણ દબાઈ ગયા અને મારા છોકરાને થેલેસેમિયા છે, હું અઠવાડિયે અઠવાડિયે લોહી ચડાવું છું. હવે એ બધું પાડી નાખ્યું. મેં મકાને માંડ માંડ કરીને કર્યું હતું. હવે એ બધું અટાણ સુધી જે કર્યું અટાણ બધું વહી ગયું.
પણ આ મેં પહેલાં કીધું એમ કે આ એક અમારી ફરજનો ભાગ છે અને અમે આ કામગીરી ખાલી આ એક હાઈવે ઉપર જ નથી કે ભાઈ તલાલા કે વેરાવળમાં નથી, સમગ્ર જિલ્લામાં જ્યાં જ્યાં પણ લોકોની રજૂઆતો આવે છે, એ કોડીનાર હોય, સૂત્રાપાડા હોય, એમ તમામ જગ્યાએ. અને ઇવન ધાર્મિક દબાણો પણ આપ જોવો છો તો જે વર્ષો જૂના ધાર્મિક દબાણો કે જે બહુ એકદમ સેન્સિટિવ ઇસ્યુ થઈ જાય એ પણ સમજાવટથી લોકો દૂર કરી દે છે. એટલે આ અમે જે કરી છીએ કોઈ રાગદ્વેષ નથી.
એટલા માટે એમને મતો આપ્યા, એમને પણ ભલે હેરાન થાય એવી મનસ્વી વૃત્તિ કે જે લોકો ગરીબ છે એની હારે વિકાસના નામે એના મકાન પાડી નાખવા, એમની દુકાનો જટી લેવાનો, એનો વ્યવસાય જટી લેવાનો, એને રોડ ઉપર લાવી દેવાનો, એને કયો વિકાસ કહેવાય?